હોળી-ધુળેટીના પર્વને લઈ 108 ઈમરજન્સી સેવા દ્વારા વિશેષ તૈયારી કરવામાં આવી છે. સામાન્ય દિવસો કરતાં હોળી ધૂળેટીના તહેવારોમાં ઇમરજન્સી સેવામાં 25% કેસોનો વધારો થાય છે, જેથી પીઆરઓ, ઈઆરસી, ફિઝિશિયનની સંખ્યા પણ પૂરતા પ્રમાણમાં રહે તેમજ 108ના કોલ સેન્ટરમાં પૂરતો સ્ટાફ હાજર રહે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે.
આ વખતે આપણે જો 2025ની હોળી અને ધૂળેટીના પર્વની વાત કરીએ, સમગ્ર રાજ્યમાં 838 જેટલી રોડ એમ્બ્યુલન્સ છે, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ મળીને 841 જેટલી એમ્બ્યુલન્સનો કાફલો સંપૂર્ણ રીતે કાર્યરત રહે એવી વ્યવસ્થાઓ અમે અગાઉથી જ કરેલી છે. એમાં fleet management, supply chain management, અમારા કઠવાડાના જે કોલ સેન્ટરમાં રજાઓ દરમિયાન સ્ટાફ પૂરતો હાજર રહે, વધનારા કોલની સંખ્યાને પહોંચી વળવા માટે કોલ સેન્ટરમાં ઈઆરઓની સંખ્યા, અમારા ઈઆરસી ફિઝિશિયન્સની સંખ્યા, કે જેથી ઓછા સમયમાં પેશન્ટને સારવાર સાથે સાથે ઝડપથી હેન્ડઓવર કરી અને એમ્બ્યુલન્સને બીજા કેસ માટે રવાના કરી શકાય.